બ્રહ્માકુમારીઝ Gujarat હીરક જયંતિ મહોત્સવ 2025 નિમિત્તે “Billion Minutes of Peace Appeal” અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો હતો. બ્રહ્માકુમારીઝ સંસ્થાએ Gujarat હીરક જયંતિ મહોત્સવ 2025ની ઉજવણીના અવસરે “Billion Minutes of Peace Appeal પ્રોજેક્ટ”નો શુભારંભ કર્યો છે. આ વૈશ્વિક પહેલ અંતર્ગત સંસ્થાએ 24 ઓક્ટોબરથી 21 ડિસેમ્બર 2025 દરમિયાન 100 કરોડ મિનિટ એટલે કે શાંતિદાન કરવાનો સંકલ્પ કર્યો છે. હવે આ અભિયાનનો ઉદ્દેશ્ય એ છે કે આજના સમયમાં વધતી સામાજિક અશાંતિ, તણાવ, દુઃખ અને એકલતા દૂર કરી આત્મશાંતિ, વિશ્વાસ, શાંતિનો અનુભવ કરાવવાનો છે. Vasad સ્થિત બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર ખાતે આયોજિત શુભારંભ મહોત્સવમાં મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા ઉદ્યોગપતિ કાનારામ બિશ્નોઈ. આ સાથે જ જીતેન્દ્રભાઈ તાતોડ, વરિષ્ઠ નાગરિક ભૂપેન્દ્ર દાદા, રમણભાઈ પટેલ, ઉદ્યોગપતિ વસંતભાઈ પટેલ, ખેતીવાડી વિભાગના વિજયભાઈ, ભરતભાઈ પટેલ તેમજ Vasad મહિલા ઉન્નતિ સમૂહની અધ્યક્ષ શ્રીમતી મીનાબેન પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની અધ્યક્ષતા બ્રહ્માકુમારી દીપાબેન, સેવા કેન્દ્ર સંચાલિકા એ કરી હતી, તો બ્રહ્માકુમારી પ્રીતિબેને “બિલિયન મિનિટ્સ ઓફ પીસ” પ્રોજેક્ટના મહત્વ પર પ્રકાશ પાડ્યો હતો. હવે આ અવસર પર Vasad તથા આસપાસના ગામડાઓમાંથી 350થી વધુ લોકો ભાગ લઈ અને વિશ્વ શાંતિ માટે દરરોજ 5 મિનિટ ધ્યાન કરવાનો સંકલ્પ કર્યો હતો. કાર્યક્રમના અંતે સૌએ મળી અને આ શાંતિ અભિયાનને સફળ બનાવવા માટે વૈશ્વિક અપીલ કરી હતી.